નજર કરીશું આજના મુખ્ય સમાચાર ઉપર. ગણેશ વિસર્જન અને ઈદે મિલાદ માટે પોલીસની તૈયારીઓ, દરેક સમાજ સાથે મીટિંગ કરી યોગ્ય સૂચનાઓ આપવામાં આવી તેવું ડીજીપીએ કહ્યું છે. ગુજરાતમાં છેલ્લા બે દિવસમાં બે જગ્યાએ બનાવ બન્યા. ખેડા જિલ્લા અને સુરત શહેરમાં બનાવ બન્યા તેવું ડીજીપીએ કહ્યું છે. પોલીસ વડા વિકાસ સહાયે વિસ્તૃત વિગતો અપાઈ. સુરતમાં છ જુવેનાઇલ બાળકો તેરથી પંદર વર્ષની ઉંમરના અલગ અલગ જિલ્લામાં ત્રીસ કંપની તૈનાત તેવું ડીજીપીએ નિવેદન આપ્યું છે.
કોઈ પણ જગ્યાએ અમુક કરતૂતો કરવામાં આવે છે, જેના કારણે આ શાંતિનો જે માહોલ છે તે માહોલને આ શાંતિપૂર્ણ માહોલમાં વિપરીત પરિસ્થિતિનું સર્જન થાય એવા અસામાજિક તત્વો વિરુદ્ધ ખૂબ અસરકારક રીતે અને ખૂબ ગંભીરતાથી ગુજરાત પોલીસ કાર્યવાહી અગાઉ પણ કરી છે, ગઈકાલે સુરત શહેરમાં પણ થઈ છે અને ભવિષ્યમાં પણ ચોક્કસ કરવામાં આવશે. ગુજરાત પોલીસના વડા તરીકે હું એમ માનું છું કે ગુજરાત રાજ્યની કાયદા અને વ્યવસ્થા જળવાય, ગુજરાત રાજ્યમાં શાંતિનો માહોલ થાય તેની મૂળ જવાબદારી ગુજરાત પોલીસની છે અને એ પોલીસની જવાબદારી અમે લોકો સ્વીકારીએ છીએ અને એ જવાબદારી નિભાવવા માટે પણ જે કંઈ અસરકારક કામગીરી કરવાની થતી હોય એ તમામ કાર્યવાહી કરવા માટે આપણે સંપૂર્ણ તૈયારી છે. ખાસ કરીને અમુક વખતે અમુક જગ્યાએ અમુક ઓકેઝન્સમાં પથ્થર મારવાના બનાવ પણ અગાઉ પણ બન્યા છે અને ગઈકાલે મેં જોયું સુરત શહેરમાં પણ થયું છે. આ પથ્થર મારનાર લોકો એ અસામાજિક તત્વો અને એનો લાભ લઈને કોઈ પણ વ્યક્તિ ગુજરાત રાજ્યની શાંતિને વિપરીત અસર પહોંચે તે અંગે કોઈ પ્રયાસ કરશે તો ગુજરાત પોલીસ એને ક્યારે પણ જવા નહીં દે અને ખૂબ અસરકારક રીતે કાયદાની દાયરામાં રહીને કાર્યવાહી કરવામાં આવશે. અને આવતા દિવસોમાં ગણેશજીનું આખું જે સ્થાપના પછી જે પૂજા અર્ચન થાય છે, સત્તરમી તારીખે જે વિસર્જન થનાર છે એ ખૂબ શાંતિ, ઉલ્લાસ, ઉમંગ સાથે ગુજરાતના લોકો એને માણે તે માટે ગુજરાત પોલીસની સંપૂર્ણ તૈયારી છે. કોઈ પણ સમયે કોઈ પણ જગ્યાએ અમુક કરતૂતો કરવામાં આવે છે.